છતાં પણ આને બધું બહુ શોખ હોય ને ભીડવાનો મોરે મોરો દેવાનો તો ભાઈ ખજૂર માટે મને ફોન કર્યા બરાબર મને એમાં કાઈ જ વાંધો નતો ભલે કર્યા એક એનો તો એક સંબંધ નાતે ને સમાધાન માટે સમાધાન થાય ન થાય બે નંબરની વાત છે પરંતુ એને મને ચાર ચાર ફોન કરાવ્યા સમાધાનની વાતો કરી અને સમાધાન આપણે કર્યું નહીં કેમ કે લોકોના હરેક વખતે જતું કર્યું છે હરેક વખતે સંબંધ આડા રાખ્યા છે પણ આ પબ્લિક નો મામલો છે ના ભાર જાગૃતિનો માટે લડું છું હું બરાબર કોઈ મારી પર્સનલ મેટર નથી મારી પર્સનલ મેટર તો પર્સનલ પતિ જાય બરાબર તો કેમ ગમન ભુવાજીએ વિડિયો બનાવ્યો ગમન ભુવાજીએ હકીકત સ્વીકારી હકીકત કીધું એ સાચા માણસ છે એ દીપો માના ભુવાજી છે એ ક્યારે ખોટું ના બોલે જે વસ્તુ મેં ગમન ભુવાજીને કીધી ગમન ભુવાજી કીધું કે તમે બેન સાચા છો હકીકત વાત છે મારે પબ્લિકને જણાવો મને કઈ પ્રોબ્લેમ નથી પણ મેં ગમન ભુવાજીને એવું કીધું કે ગમન ભુવાજી તમે આવો વિડીયો બનાવો ને મને થોડુંક દુઃખ થાય કેમ કે તમે દીપો માના ભુવા છો અને તમારી પાસે મારે આવો વિડીયો ન બનાવડાવાય તો એને આ ખજૂરને ફોન કર્યો કે ભાઈ તું એક વિડીયો બનાવીને બેનને આપી દે કે મેં સમાધાન માટે ગમન ભુવાજીને કીધું તું પણ ત્યાં આગળ ગમન ભુવાજીનું પણ માન ના રાખ્યું

કે ભાઈ હું આવા લુખાવ જવાબ ના આપું અને હું કમન બોજી ને ને કે આવો વિડીયો ને કયો બનાવી દે પરંતુ એ ગામો ગામ એવા વિડીયો ફેલાવે છે કે મારે આ લોકોને ને કઈ જવાબ દેવાનું થતો નથી હું કઈ જાણતો નથી આવા જવાબ દઉં ને પણ તું ક્યાંથી જવાબ દે તું ખોટો છું ભંગાર તું ખોટો માણસ છું પણ આજે એને કમન બોજી આરે નો સંબંધ

કે ભાઈ તમે મને કીધું તો તમે એટલીસ્ટ મારા માટે બે શબ્દ તો બોલી શકો ને આજે હું તમારી ઇજ્જત કરતી હોય તો તમે મારી ઇજ્જત માટે આ પબ્લિક ની આંખો માં જે ધૂળ છે અને પબ્લિક ને ખોટો વેમ છે કે કીર્તિ ને કોઈ કલાકારે ફોન નતો કર્યો ઈ વેમ ને મારે દૂર કરવો છે બરાબર સાચા માણસ હોય નહી ક્યારે સમાધાન માટે મોકલે નહી અને તમે સમાધાન માટે લઈ ભલે સમાધાન ની વાત લઈને આવ્યો પણ ઈ સાચી ન હોય તો એને કયો કીર્તિ પટેલ ના જવાબ દઈ દે એટલે સમાધાન મે આવું કેવડાયું તું બરાબર પરંતુ ત્યારે ના તો ભંગારે વિડિયો બનાવ્યો ના આ ડેલ કાચિંદા એ વિડિયો બનાવ્યો મારી પાસે એક ઓપ્શન હતા પુવાજી ને પુવાજી મારો સાથ આપ્યો દિલથી આપ્યો માં દીપો માના સાનિધ્યમાં મંદિરમાં બરાબર પણ આ કાચિંડો રંગ બદલે છે ને એના જેવો માણસ મેં જોયો નથી અને તને સ્ટેજ ઉપરથી કોકની બેનો દીકરીની ઈજ્જત લેતા આવડતું હોય ને તો મને તારા ઘરની લેતાય આવડે છે એટલું યાદ રાખજે તું જો કોકની દીકરીની ઈજ્જત ન કરી શકતો હોય ને કાચિંડા તો હું તારા ઘરની ઈજ્જત નઈ કરું હવે તારે જ્યાં દોડું હોય ને દોડી લેજે અને તારે જ્યાં મોરે મોરો મને દેવો હોય ને દઈ દેજે પણ નઈ મૂકું હ નઈ મૂકું તે ખાલી મારી ઇજ્જત સાચવવા માટે ખાલી બે શબ્દો નો બોલ્યા ને સ્ટેજ ઉપરથી તું પાછો ડેટકોન વગર ડેટકોન પેચી નાખું ને આમ ઝાપટ દઈ દઉં હે દઈ દે આ ઝાપટ ઝાપટ દઈ દે ખબર પડે તને એટલે આની સાથે મારી મેટર ત્યારે ચાલુ થઈ કે જ્યારે એને મારા માટે શબ્દ ના બોલું એટલા માટે અને બીજી વાસ્તુ ભાણું ભા ભાણે જ માનતો તો બેનો દીકરીઓને માતાજી કરીને તું પગે લાગે છે હે ચારણ સમાજ ને તું બહુ માનતો તો તો ચારણ સમાજની દીકરી બા ઉપર કેમ ખરાબ તને ખરાબે હાથ પકડ્યો હાથ છે તારી બાઈડી ખબર જે કુડ ને તું ભાણુભા કેતો હોય ભાણેજ કેતો હોય અને બેનું દીકરીને

અને હું એટલા માટે નામ નથી બોલતી તમને બધાને જાહેરમાં ખબર જ છે મેં લખ્યું તું ખાલી જગ્યા પૂરી લેજો હ જરૂર પડે ને કદાચ કોઈને ભેરવશું નહીં તો કાલથી નામ ચાલુ કરીશ એટલે તમે જો ભાણુબા ભાણુબા કરીને ભાણેજ ભાણેજ કરીને એના જ કુળની બેન દીકરી ઉપર નજર ખરાબ કરતા હોય અને તમારા રાસ ને પ્રેમ લીલા કરતા હોય તો તમને સમાજ ઉપર સમાજ ની દીકરી ઉપર નજર ખરાબ કઈ રીતે મારા આવા સંબંધો હતા એટલા માટે હું ફેકાઈ ગયો

जिसके लिए मरता था एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था प्यार कर तो हो तो यार है प्रेम कर तो हो तो यार आप बढ़ जाओ जल्दी બે કાઢી નાખવાની છે રોડ કાંઠાની બાકી સનેડો તો ગાવા જ નથી ભાઈ હા અપેક્ષા એક એસી હૈ હે ક્યા કે અને આ જુઓ સાંભળો આસપાસ આંખો માં પાણી દુનિયા ની પછા ભાઈ બે વખત બઉ મહેરબાની તમને એમ થાય નથી કરવો આવું તમે પ્રતિજ્ઞા લઈ બેઠા હોય પણ એક વાર જીગા ને સાંભળી લો એટલે એમ થાય કઈક થાય તો કરી લેવાય કરી હવે તમે આના કલર જોયા હે આ તો કવિરાજ માં કે તું એની પેઢી ઉપર બોલી ગયો તો તારી પેઢી માં જ હારા ના હોય તમારામાં શું હોય અને આજે એ જ વ્યક્તિ જીગાભાઈ ના સોંગ ના વખાણ કરે વામ પાછા કે એમના સોંગ સાંભળીને પાછું એવું થાય કે ક્યાંક મળી જાય તો કરી લેવો જોઈએ પણ તું તું હે ઓફિસો એ બોલાવે ઓફિસે તારી અમદાવાદ નું જે એડ્રેસ આપતો ને જ એડ્રેસ તારે પુરાવા જોઈશે ને તને ટૂંક જ સમયમાં આપું હા પુરાવા અને તે હવે બીજા કોઈને નથી પૂકાયરા એક સૂતા નાગને સૂતી નાગણીને જગાડી છે એને છંછેડી છે અને હવે રોકી લે હા મારી ચિંતા ન કરતો હું મરવા જ પેદા થઈશું હું મરવા જ પેદા થઈશું વિધિ ના લેખ લખેલા દાયવા છે પણ મરવું છે મોજ થી ને વટ થી ઓ ભાઈ આ મરવું મારે વટ થી છે અને સમજો કદાચ આ ડેટકા ને ચેપવા આવે ને ત્યારે હાથમાં બંગાળ્યું કે છે તને કાલ મોકલાવી દો હો તને બંગાળ્યું મોકલાવો કાચીંડા તને હવે કે તારા ભંગાર ને

તમારા બે ભાગ છે કે શું જે ઓફર તું મને કરતો તો તે લઈ હાચું કે કે છે એ તું ચીઝ બળી હે મસ્ત મસ્ત તું ચીઝ બળી હે મસ્ત તારી પાસે કેટલી ચીઝ બળી છે ને અને કેટલીને તે પતાવી દીધી ને ઉપયોગ કરી કરી એ હવે હું કઈ બીજા કોઈને નહીં મારે તારી બાયડીને જ કેવું છે કેમ કે તું જો આ છોકરીની ઇજ્જત નો કરતી હોય તો હું તારી બાયડીની નહીં કરું તારી માની નહીં કરું યાદ રાખજે હા જ્યારે કોઈક સ્ત્રી ઉપર આવે ને ત્યારે જ તમને ખબર પડે મારું બોલવાના પૈસા લીધા તા ખજૂર ની એડ કરવાના પૈસા લીધા તા ખજૂર ની એડ કરવા માટે કીર્તિ પટેલ ને ધમકાવવા માટે સ્ટેજ ઉપર જાસ તું તો બધાય તારી મર્દાનગી હાલ બંગાળિયું પહેરી લેજે પેલા માટે બાકી કીર્તિ પટેલ ની મરદાનગી ચર્ચા થાવી જ જોયો વારંવાર થાવી જોય જોયું હિસો કેવી કરે આ એકવાર કિસ થઈ જાય કિસ થઈ જાય મારા વાલા મારા વાલીડાઓ નિશાન એવો બકો ભરે જિંદગી માં ન જાય બકો ભર દો તને